અંતરોલી ગામે મામાદેવના મંદિરે દર્શન કરવા લિંબાયતથી મિત્રો સાથે રિક્ષામાં આવેલા યુવકને બીજા મિત્રોએ રહે નાખી રીક્ષામાં તોડફોડ કરી હતી જે અંગે પોલીસે ગુનો નોંધી આરોપીઓને શોધવા તપાસ શરૂ કરી છે મળતી વિગતો અનુસાર સુરત જિલ્લામાં આવેલા પલસાણા અંત્રોલી ગામમાં ચાર મિત્રો મામાદેવના દર્શને આવ્યા હતા રસ્તામાં મોબાઈલ ફોન મુદ્દે બોલાચાલી થઈ હતી જેથી ત્રણ મિત્રોએ ભેગા મળીને પોતાના મિત્રને રહેસી નાખ્યા બાદ તમામ મિત્રો ઘટના સ્થળેથી પલાયન થઈ ગયા હતા જોકે યુવકની હત્યાની જાણ થતા પલસાણા પોલીસે ઘટના સ્થળે જઈ હત્યાની સઘન તપાસ શરૂ કરી હતી જે દરમિયાન પોલીસે બે શકમંદ મિત્રોની પૂછપરછ કરી જ્યારે એક મિત્રની શોધખોળ શરૂ કરી હતી